વડોદરા શહેર કોંગ્રેસ કાર્યાલય ખાતે પૂર્વ વડાપ્રધાન ઇન્દિરા ગાંધીની જન્મજયંતી નિમિત્તે વડોદરા શહેર કોંગ્રેસ પરિવાર દ્વારા પુષ્પાંજલિ અર્પણ કરવામાં આવી. 19 નવેમ્બર ઝાંસી કી રાની લક્ષ્મીબાઈ અને ઇન્દિરા ગાંધીની જન્મજયંતીની ઉજવણી વડોદરા શહેર કોંગ્રેસ દ્વારા કરવામાં આવી. ઇન્દિરા ગાંધી, જેને રાષ્ટ્રીય એકતા દિવસ તરીકે ઉજવાય છે, ઇન્દિરા ગાંધીની 109મી જન્મજયંતી નિમિત્તે વડોદરા શહેર કોંગ્રેસ સમિતિ દ્વારા કોંગ્રેસ કાર્યાલય ખાતે પુષ્પાંજલિ અર્પણ કરવામાં આવી હતી. પુષ્પાંજલિ કાર્યક્રમમાં વડોદરા શહેર કોંગ્રેસ સમિતિના પ્રમુખ, વિપક્ષના નેતા ચંદ્રકાંત શ્રીવાસ્તવ સાથે સ્થાનિક નગરસેવકો અને કોંગ્રેસના કાર્યકરો હાજર રહ્યા હતા અને ઇન્દિરા ગાંધીએ કરેલા કામોને યાદ કરીને તેઓની 109મી જન્મજયંતી નિમિત્તે પુષ્પાંજલિ અર્પણ કરવામાં આવી હતી. વધુમાં વિપક્ષના નેતા ચંદ્રકાંત શ્રીવાસ્તવે જણાવ્યું હતું કે
આજે બે મહિલાઓનો જન્મદિવસ છે. એક ઝાંસી કી રાની અને બીજી ઇન્દિરા ગાંધી. બંનેનો જન્મ 19મી તારીખે થયેલો છે અને બંને જણ આ દેશને એક નવી દિશા આપીને ગયા. એ દિશા શું હતી? એક આઝાદી કી લડાઈ કો વેગવંતા બનાવવા માટે જ્યાંથી આઝાદી કે बीज रोपाया, मेरी झांसी नहीं दूंगी, वहाँ से आज़ादी की एक चिंगारी जागी। और दूसरी महिला जो एकता और अखंडता के लिए अपने प्राण न्यौछावर कर दिए, लेकिन अपने निर्णय से कभी डगी नहीं। इंदिरा ગાંધી એ પ્રથમ મહિલા હતી જે પ્રધાનમંત્રીનો પદ લીધું. પણ લોકો પ્રધાનમંત્રીનો પદ લઈને વાયદા કરે છે, વાયદા નતા કરતા. કહે છે કે એ પદ પર બેઠા પછી વિરોધ પક્ષને બી કહેવું પડ્યું કે ये દુર્ગા હૈ इस દેશ કી, કે નિડરતાથી એને દેશ ચલાવ્યું છે. રે એનું ઘર, ખેડે એની જમીન, કાયદા, બેંકોનું રાષ્ટ્રીયકરણ, આવી નાની નાની, પાકિસ્તાન કે દો ટુકડે, પાકિસ્તાન और બાંગ્લાદેશ બના દેના, બ્લુ સ્ટાર ઓપરેશન કરના और फिर भी પોતાને અંગરક્ષક તરીકે એ જ કોમના લોકોને રાખવા, આ નિડરતાની નિશાની છે. ઇન્દિરા ગાંધીએ એક આ દેશમાં એવું બીજ બોયેલું કે જેનાથી આવાવાળી પ્રજાને સુખાકારી થાય. અણુબમ કા ધડાકા કરના, આ બધું ઇન્દિરા ગાંધીએ કર્યું.
સૌથી પહેલાં શીખવાનું એ છે એમનામાંથી કે વાદે નહીં કરો, વાદે સે પહેલે કામ કરો. નિડરતા બન કે દેશ ચલાવો, વાદે નહીં કરો. એમના જમાનામાં પોસ્ટર નહોતા લાગતા. કે જે ઇન્દિરા ગાંધીએ ઇમરજન્સી કરેલી, क्यों करी थी? उसका रीज़न है, देश के अंदर बढ़ता हुआ भ्रष्टाचार, देश में बढ़ता हुआ आतंकवाद, એ તમામ બાબતો ઉપર જે રીતે કે પણ ઇમરજન્સી મેં જોઈ છે, આ આજની જનરેશને જોઈ નથી. સમયસર ગાડી આવી, ભ્રષ્ટાચાર કરતા તમામ અધિકારીઓ બીએ, નાગરિકો એટલા સુખાકારી બનેલા જેની કોઈ લિમિટ નથી. અને એ જો પગલું ભર્યું હોત વધારે તો આ દેશ સુખાકારી તરફ ગયો હતો. આજે જુઓ, જ્યાં જે દફતરમાં જાઓ ત્યાં ભ્રષ્ટાચારના ભ્રષ્ટાચાર છે. એ ભ્રષ્ટાચારને રોકવા માટે કંઈ તો કરવું પડે છે. એ ઇન્દિરા ગાંધીએ કરી બતાડ્યું. અને હું મારું માનવું છે કે આવી નિડરતા કોંગ્રેસ પાર્ટીના દરેક કાર્યકર્તાએ શીખવી જોઈએ. વાદા મત કરો લોકો કે સાથ મેં, લોકોની વચ્ચે જઈને એમનું કામ કરો અને કામ નિડરતાથી કરો. કોઈ બી અધિકારી આવે તો ગભરાવાની જરૂર નથી. એટલે જે આપીને ગયું છે એને જો આપણે દોહરાઈએ અને એના માર્ગ ઉપર ચાલીએ તો મને લાગે છે કે પક્ષાપક્ષીના રાજકારણ કરતાં આ દેશ મજબૂત થાય એ દિશામાં આપણે આગળ વધવું જોઈએ.
દેશની બે મહાન વીરાંગનાઓ, એક ઝાંસીની રાણી લક્ષ્મીબાઈ અને એક સ્વર્ગીય ઇન્દિરાજી ગાંધી, બંનેની આજે જન્મજયંતિ. એક ઝાંસીની રાણી, જેમનું યોગદાન દેશની આઝાદી પહેલાં આપણે સૌએ 1857ના વિપ્લવથી વાત કરીએ તો અંગ્રેજોને ધૂળ ચટાડી અને એવા જ આઝાદ ભારતના પ્રથમ મહિલા વડાપ્રધાન જે બન્યા, રાષ્ટ્રના પ્રથમ મહિલા વડાપ્રધાન. વિશ્વના અલગ અલગ દેશોમાં કોઈએ કલ્પના નહીં કરી હોય એ સમયે વિશ્વના અલગ અલગ દેશોમાં જ્યારે કોઈ વોટિંગ રાઇટ પણ નહોતો મહિલાઓને, એવા સમયમાં ભારત દેશને પ્રથમ મહિલા વડાપ્રધાન બન્યા ઇન્દિરાજી ગાંધીના રૂપમાં. પંડિત જવાહરલાલ નહેરુના પુત્રી, સ્વર્ગીય રાજીવ ગાંધીના માતૃશ્રી કહેવાય. એટલે એક પુત્રી તરીકેનો, એક માતા તરીકેનો અને દેશના પ્રધાનમંત્રી તરીકેનો બધા અલગ અલગ રૂપના રોલ એમણે નિભાવ્યા છે. અને પ્રધાનમંત્રી બન્યા બાદ આ દેશ માટે જે નિર્ણયો એમણે લીધા, હરિત ક્રાંતિની વાત હોય, શ્વેત ક્રાંતિની વાત હોય, ખેડૂતોના હિતની વાત હોય, યુવાનોની મહિલા સશક્તિકરણની વાત હોય, કારણ કે આખા વિશ્વમાં એક ઉદાહરણ આપ્યું કે બીજા બધા દેશોએ વિચાર્યું પણ ના હોય ત્યારે એક મહિલા, જે રીતે ઝાંસીની રાણીની આપણે વાત કરીએ કે આજે જન્મજયંતિ કે 1857માં અંગ્રેજોને ધૂળ ચટાડેલી યુદ્ધના મેદાનમાં, અને એવી રીતે ઇન્દિરાજી ગાંધી ઘણા બધા કાર્યો કર્યા, પરંતુ જે 1971માં પાકિસ્તાનના બે ટુકડા કર્યા એના માટે લોકો આજે પણ એમને યાદ કરે કે અમેરિકા જે એવી સુપર પાવર એ ટાઈમમાં પણ ઇન્દિરાજી ગાંધીને કીધું હતું તે છતાં અમેરિકાની વાતને સાઈડ પર કરી સાંભળ્યા વગર, એટલે અમેરિકાની વાતને દરકાર ના કર્યો અને ગભરાયા વગર નિર્ણય લીધો અને પાકિસ્તાનના બે ટુકડા કરીને બાંગ્લાદેશ આઝાદ કરાયો. આવા નિર્ણયો ઇન્દિરાજી ગાંધી લીધા. દેશમાં આજે પણ એમને યાદ કરીએ. આજે જન્મજયંતિ છે એમની. કોંગ્રેસ પરિવાર દ્વારા અહીંયા કોંગ્રેસ કાર્યાલય પર પુષ્પાંજલિનો કાર્યક્રમ રાખવામાં આવ્યો છે. કોંગ્રેસના બધા અમારા પરિવારજનો ઉપસ્થિત છે. ઇન્દિરાજી ગાંધીને આજે સત સત નમન કરીએ છીએ.